તો સવાર સવારમાં ખમણ ખાઈને પાછું આજે તો ટ્રેનિંગમાં જવા નીકળી ગયા છીએ અને તો ઉતરી ગયા છીએ બસમાંથી. જો બસ પાછળ છે. જ્યારે ટ્રેનિંગ પતી ગઈ, સાડા ચાર કે એટલે સાડા ચાર જ. બહુ કરી આજ ટ્રેનિંગ મેનેજરે. પર્સનલી બધું મને પૂછતી હતી, પણ દિવાળીની વાઇબ્સ હજી નથી ગઈ. બીજી બસમાં ચડી ગયો, પાછો ઉતર્યો. પસંદ મારી મજા આવે છે? કોમેન્ટ કરજો મજા આવતી હોય ને તો. આવું છે ને જોબ ઉપર?
હા, જો બે બહુ પગ હાલે એવું છે ને.
આપણે ક્યાં પગ હાંકવાના હોય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો અત્યારે વાગી ગયા છે અહીંયા સાડા દસ અને અમારે રસોડામાં આજે કાલે સાંજે બ્રેડ પીઝા બન્યા હતા. આજે જુઓ ખમણ બની ગયા છે ગરમા ગરમ. તો સવાર સવારમાં ખમણ ખાઈને પાછું આજે ટ્રેનિંગમાં ઉપડવાનું છે. ટ્રેનિંગ જ નકરી હમણાં તો આપે છે મને. રજાઓ બહુ લીધી હતી ને હમણાં, તો નકરી ટ્રેનિંગ જ ચાલુ છે. રિફ્રેશર ટ્રેનિંગ, ક્લિનિકલ ટ્રેનિંગ, આ તે બધી. તો હમણાં નીકળીએ થોડી વારમાં ટ્રેનિંગમાં જવા માટે, અને એ પણ બસમાં. તો ટ્રેનિંગમાં જવા નીકળી ગયા છીએ અને મારા પપ્પા જાય છે જયદીપને ખમણ આપવા. જયદીપ જોબ પર ગયો છે આજે, તો એ જાય છે ખમણ આપવા માટે અને હું નીકળ્યો છું ટ્રેનિંગ અટેન્ડ કરવા માટે. મારા પપ્પા તો ગયા અને હું અહીંયા બસ સ્ટેન્ડે જાઉં છું. બસ સ્ટેન્ડ ઉપર ઊભા રહી બાર મિનિટની વાર છે હજી બસને. બાર મિનિટ પછી આવશે બસ, ત્યાં સુધી વેઇટિંગ વેઇટિંગ એન્ડ વેઇટિંગ. ચાલો તો ઉતરી ગયા છીએ બસમાંથી. જો બસ પાછળ છે અને આવી ગઈ છે આપણી ઓફિસ. પાંચ મિનિટનું વોકિંગ છે, પાંચ મિનિટના વોકિંગ કરીને પહોંચી જઈશ હું ઓફિસ પર. સાડા ચાર સુધી ટ્રેનિંગ છે. મળીએ ટ્રેનિંગની અંદર. મિલતે હૈ ટ્રેનિંગ કે બાદ. એક્ઝેક્ટ સાડા ચારે ટ્રેનિંગ પતી ગઈ. સાડા ચાર કહીએ એટલે સાડા ચાર જ હો. અને હવે આપણે પકડવાની છે બસ પાછી ઘરે જવા. સાંજે આઠ વાગ્યાની જોબ છે, સાંજે આઠથી સવારના સાત.
નહીંતર અહીં ક્યાંક આટા મારત, પણ હવે જોબ છે તો કેમ આટા મારવા. અને ટ્રેનિંગમાં તો હજી એક ટ્રેનિંગ આવવાની છે, જો એ કહેતા ભૂલાઈ જઈશ તમને. બહુ કરી આજ ટ્રેનિંગ મેનેજરે, પર્સનલી બધું મને પૂછતી હતી કઈ કઈ ટ્રેનિંગ લીધી ને આ તે ને. તે હવે ઇન્ડિકેટ સાઇન આપી દીધા છે કે હજી એક ટ્રેનિંગ આવશે, એટલે પાછું ટ્રેનિંગમાં આવવાનું થાય. ટ્રેનિંગ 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 નકરી. તમને એમ થતું હોય છે આ નકરી ટ્રેનિંગ એટલે એ છે શું કરે છે, ન આવી તો પાછા ફોન કરે ક્યારે આવો છો, કે નકર પાછા બોલાવે બીજે બીજા દિવસે. તે દિવસે મેં કીધું હતું કે આજે બેસતા વર્ષના દિવસે ન આવ્યો હોત તો પાછા મને બોલાવે છે. એટલે ટ્રેનિંગ જે દિવસે આપી હોય ને તે દિવસે જ અટેન્ડ કરી લેવી સારી, એવું છે બધું. જો દિવાળી વહી ગઈ પણ દિવાળીની વાઇબ્સ હજી નથી ગઈ. તો કેમ લાઇટિંગ બાકી છે ને દિવાળીની વાઇબ્સ હજી. સનાતન મંદિર છે આ. અને આ રહ્યો પાછો આપણો સગડો. આજે તમને બતાવું ગાંધી બાપુનું પૂતળું, સ્ટેચ્યુ. જુઓ તમે, આ છે ગાંધી બાપુનું સ્ટેચ્યુ ઇન લેસ્ટર. અને આ બધું લખ્યું છે Mahatma Gandhi unveiled His Holiness Swami Satyanand Guruji presented by Mangalyaan Parivar Leicester. અને છવ્વીસ જૂન બે હજાર નવના દિવસે મૂક્યું છે મેલ્ટન રોડ ઉપર ગાંધી બાપુનો પૂતળો. ચાલો તો બસ સ્ટેન્ડે આવી ગયા છીએ. ક્યારે બસ આવે છે? સિટી સેન્ટરની બસ પકડવાની છે. અને આમાં તો કઈ છે જ નહીં, અહીંયા ટાઈમ ટેબલ માર્યું છે ખાલી. સિટી સેન્ટરની બસ પકડવાની છે. હમણાં એક બસમાં ચડ્યો પણ એ કે ખાલી અરાઈવા હોય ને તો જ કે આ પાસ આવે. ફૂલ ડે પાસ લીધેલો છે. બીજી બસમાં ચડી ગયો, પાછો ઉતર્યો. ઘડીક તો એમ્બેરેસિંગ લાગ્યું, પણ વાંધો નહીં, થાય ક્યારેક ભૂલ.
પહોંચી ગયા છીએ ઘરે, આવી ગયા છીએ બેડરૂમમાં યમુનાબેન જોડે. યમુનાબેન જો પડી. અમારા બેનની રમત જ કંઈક અલગ હોય. હે, કસરત કરો તો. કસરત કેમ કરવાની? યોગા કેમ કરવાના? એમ હોય કે પલોઠી વાળીને બેસી જતો, પલોઠી વાળીને. હવે આપણે બેડરૂમમાં થોડોક આરામ કરશું અને કદાચ કદાચ રીલ્સ બનાવશું બેઠા બેઠા. રીલ્સ જોવો છો ને મારી? મજા આવે છે? કોમેન્ટ કરજો, મજા આવતી હોય ને તો પ્લીઝ કોમેન્ટ કરજો. વાગી ગયા છે પોણા સાત અને જોબ પર જવાનું છે તો જમવા બેસી ગયા છીએ અને બધા બેસી ગયા છે, રાધિકા સિવાય બધા જ છે, ફૂલ ફેમિલી. કેમ કે રાધિકા છે જોબ ઉપર. આમાં જયદીપભાઈ જોવો મોજ ખમણની, ઓ ખમણના ડટ્ટા. જયદીપભાઈ જોબેથી આવ્યા સવારે, બપોરે મારા પપ્પા ખમણ તો દી આવ્યા, બપોરે મારા પપ્પા ખમણ તો દી આવ્યા, પણ એ ઘટ્યા એને ભાઈને અત્યારે પાછી થાળી ભરીને લઈને બેસી ગયા. જો હજી ખમણ જ પીરસાય છે હો, જોઈ લ્યો. તો જોબે જવા નીકળી ગયા, વાગ્યા છે સાડા સાત. મારા મમ્મી જો મારી હારે રેડી થઈ ગયા જોબ પર આવવા. આવું છે ને જોબ ઉપર?
હા, જો બે બહુ પગ હાલે એવું છે ને.
આપણે ક્યાં પગ હાંકવાના હોય, આપણે નિરાંતે જઈને રિક્લાઇનર સોફો હોય ને જઈને બેસી જવાનું હોય. તો આજનો વ્લોગ કેવો લાગ્યો તમને કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.